નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ભવ્ય રીતે ઉજવણી કરાઈ. વડાલી શહેર ખાતે ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની ચૌદ એપ્રિલના રોજ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે ડીજેના તાલ સાથે કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર વિવિધ સમાજના આગેવાનો તેમજ પક્ષ દ્વારા તેમજ આરએસએસ દ્વારા મિનરલ પાણી અને ઠંડી છાશનું વિતરણ કરાયું હતું. શોભાયાત્રામાં જય ભીમ યુવા સંગઠન દ્વારા સરસ આયોજન કરાયું હતું, જેમાં ઘણા બધા લોકો જય ભીમના ઝંડા લઈને જય ભીમના નારા સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની શોભાયાત્રા બગી સાથે સ્વામિનારાયણ મંદિરથી નીકળીને જીવરાજ પાર્ક સોસાયટી અને બજરંગપુરા મોટા હનુમાનજી મંદિર થઈને સ્વામી વિવેકાનંદ ચોક સુધી પહોંચી હતી. ત્યારબાદ શોભાયાત્રામાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સગર સમાજ ઉપર જે આફત આવી પડી છે તે માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ શોભાયાત્રા સ્ટેટ હાઈવે પર પસાર થઈને બસ સ્ટેન્ડ અને પેટ્રોલ પંપ, ધરોઈ ત્રણ રસ્તા પરથી પસાર થઈને રોયલ પાર્ક સુધી પહોંચીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને તેમજ ફૂલહાર પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હસીન ખાન પઠાણ તેમજ મેમણ સમાજના પ્રમુખ યુનુસભાઈ મેમણ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં જીઆરડી જવાનો તેમજ વડાલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ખડે પગે રહ્યો હતો અને શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. વડાલી પોલીસ દ્વારા ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કરીને શોભાયાત્રામાં કોઈ ખલેલ ન પહોંચે તે માટે પોલીસ સ્ટાફ હાઈવે પર ખડે પગે રહ્યો હતો અને શોભાયાત્રા સંપન્ન કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha. સાહેબ આંબેડકરની જન્મજયંતિ કઈ જગ્યાએથી નીકળીને કઈ જગ્યાએ પહોંચશે?
દર સાલની જેમ આ વર્ષે પણ એકસો ચોત્રીસમી બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિની ઉજવણી સવાઈનગરથી શોભાયાત્રા નીકળીને સ્વામી વિવેકાનંદ ચોકે આવી, ત્યાંથી જય ભીમ પોલે ધ્વજારોહણ કરી, પછી રેલી એની સમય મર્યાદાની સાથે ચાલી. પેટ્રોલ પંપ કે જ્યાં નવું સર્કલનું નામ આપવામાં આવ્યું છે doctor B R Ambedkar circle, તેનું નામકરણ કરી સમય પ્રમાણે રેલી હાઈવે રોડ ઉપર ચાલતી રહી છે અને એના નિર્ધારિત કરેલ સ્થળે બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ રોયલ પાર્કે જઈને ત્યાં સંપન્ન કરવામાં આવશે.
ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એમાં સવૈયાનગરથી માંડી અને મણિભાઈ દવાખાન દવાખાનું ત્યાંથી સ્વામી વિવેકાનંદ ચોક, ત્યાં સૌ શોભાયાત્રાના જે બી જય ભીમ સૈનિકો હતા એ બધાએ મૌન પાડી અને આગળ રેલી ધપાવી અને આપણા ધરોઈતરના આંબેડકર સર્કલ નામકરણ કરી અને સૌ આખા વડાલી શહેર અને તાલુકાના ગ્રામજનો અને મુસ્લિમ સમાજ, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને કોંગ્રેસ અને સૌ પક્ષોએ સારો એવો સહકાર આપી અને પોલીસે પણ સારો સહકાર આપ્યો એ બદલ સૌ સમાજ અને સૌ વડીલોનો હું વડાલી વતી જય ભીમ યુવા સંગઠન દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આભાર માનું છું.